દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના દહેજ પોર્ટ પર સુરક્ષા વધારાઈ છે.
દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના દહેજ પોર્ટ ઉપર ઇન્ડિયા પાકિસ્તાનના યુદ્ધને લઈ સુરક્ષા વધારવામાં આવી હોવાના અહેવાલો વચ્ચે દહેજ પોર્ટ ઉપર મરીન પોલીસ દ્વારા પોલીસ કાફલો ખડકી દઈ સુરક્ષા વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધને લઈ સમગ્ર વિશ્વમાં ગુજરાતમાં બંદોબસ્ત વધારવામાં આવ્યો છે, તેવામાં ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક બંદર દરિયાઈ સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને દહેજના પોર્ટ ઉપર વધુ પ્રમાણમાં પોલીસ કાફલો મૂકવામાં આવ્યો છે અને દરિયામાં પણ સતત પોલીસ બાજ નજર રાખી રહી છે. જેના પગલે દહેજ બંદરે પણ તથા હાંસોટ સહિતના અનેક દરિયાઈ બંદરે પોલીસ સુરક્ષા વધારવામાં આવી હોવાના અહેવાલો મળી રહ્યા છે.
પાકિસ્તાનમાં ચાલતી આતંકવાદી પ્રવૃત્તિઓ વિરુદ્ધમાં ભારત દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને ત્યારબાદ પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામનો ભંગ કરી સરહદ ઉપર જે હુમલા એણે ચાલુ કરેલા અને સરહદ ઉપર જે તંગદિલી ફેલાયેલી છે, એના અનુસંધાનમાં ભરૂચ જિલ્લામાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તેના માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે અ, તમામ અ, પોલીસ અધિકારીઓને જરૂરી બંદોબસ્ત અને પેટ્રોલિંગ રાખવા માટે સૂચના કરેલી છે, જે અંતર્ગત અ, અગત્યની જગ્યાઓ પર પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે, પેટ્રોલિંગ અ, કરવામાં આવી રહ્યું છે, વાહન ચેકિંગ ચાલુ અ, કર- અ, અ, કરવામાં આવેલું છે. સાથોસાથ ભરૂચ જિલ્લો જે અ, દરિયા દરિયાકાંઠે આવેલો છે, દરિયાકાંઠે જે ગામ આવેલા છે અને એમાં પણ દહેજ ગામમાં જ્યાં મોટી ઔદ્યોગિક અ, વસાહતો આવેલી છે, ઔદ્યોગિક એકમો આવેલા છે, વાઇટલ ઇન્સ્ટોલેશન્સ આવેલા છે, તે વિસ્તારમાં દરિયાકાંઠે તથા દરિયાની અંદર સઘન પેટ્રોલિંગ ચાલુ કરવામાં આવેલું છે. દરિયાની અંદર પેટ્રોલિંગ કરવા માટે અ, બોટ રિક્વિઝિટ કરવામાં આવેલી છે, ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવી રહેલો છે અને અ, આજુબાજુના કાંઠા વિસ્તારના ગામડાના અ, માછીમારો તથા આગેવાનોનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. એમને કોઈ અફવામાં અ, નહીં અ, દો- દોરાવા માટે પણ એમને સમજ કરવામાં આવી રહી છે. કોઈ પણ અ, શંકાસ્પદ ગતિવિધિ જણાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે પણ સમજ કરવામાં આવી રહી છે. આ રીતે અ, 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 તકેદારીના પૂરતા પગલા અ, અ, ભરૂચ પોલીસ દ્વારા અ, લેવામાં આવી રહ્યા છે. સાથોસાથ સોશિયલ મીડિયામાં પણ કોઈ ખોટી અફવાઓ કોઈ ફેલાવતું હોય, કંઈ ખોટી પોસ્ટ મૂકતું હોય તો એ બા- એ બાબતે પણ સોશિયલ મીડિયામાં ઉપર પણ સાયબર ક્રાઇમ દ્વારા અ, પૂરતી બાજ નજર રાખવામાં આવી રહી છે.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.